દાહોદ જિલ્લા સ્કૂલ કોલેજોમાં ગરમીના વેકેશન દરમિયાન બહુ બધી સંસ્થાઓ દ્વારા છોકરાઓના મનોરંજન માટે કેમ્પનું આયોજન કરતા હોય છે. તેવી જ રીતે દાહોદના શ્રી પ્રાણનાથજી જ્ઞાન કેન્દ્ર ખરેડી દ્વારા બાલ યુવક યુવતીઓની નિવાસય ત્રણ દિવસની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ શહેર તેમજ આજુબાજુના આશરે પચાસથી વધુ ગામના સાતસોથી વધુ છોકરા છોકરીઓને શિબિરમાં ઉપસ્થિત રહી શિબિરનો લાભ લીધો હતો. શ્રી પ્રાણનાથજી જ્ઞાન કેન્દ્ર ખરેડીમાં આધ્યાત્મિક જ્ઞાનનો મુખ્ય હેતુ મોબાઈલ ફોન, કોમ્પ્યુટરની દુનિયાથી દૂર છોકરાઓને નૈસર્ગિક રમતો રમાડવા અને સાથે સાથે ધ્યાન, યોગ, કરાટે, લીંબુ ચમચી પ્રાર્થના, મ્યુઝિકલ ચેર, થેલા દોડ જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી, જેમાં પાંચ વર્ષથી અઢાર વર્ષના છોકરા છોકરીઓએ લાભ લીધો હતો. આ ત્રણ દિવસની બ્રહ્મજ્ઞાન સંસ્કાર શિબિર શ્રી પ્રાણનાથજી જ્ઞાન કેન્દ્રના આચાર્ય શ્રી સૂર્ય પ્રતાપજી, મહાત્મા અનિલ મહારાજજી અને કરાટે માસ્ટર વિનોદભાઈ ખપેડ દ્વારા સહયોગ આપી જ્ઞાન આપવામાં આવ્યું હતું.